સમગ્ર રાજ્યમાં ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે, ત્યારે અમરેલી જિલ્લામાં પણ Meghraja એ દસ્તક દીધી છે. તેવામાં ખાંભા તાલુકાના હનુમાનપુર ગામમાં વરસાદી માહોલ વચ્ચે નવા મકાનના સ્લેબ ભરવા હેતુ રેતી ચાળવાનું મશીન ચાલુ કરવા જતા અચાનક જ વીજ કરંટ લાગતા હાજર લોકોમાં અફરાતફરી મચી હતી, જે બાદ ત્રણેય ઇજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ખાંભા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે ત્રણેય યુવકોને મૃત જાહેર કર્યા હતા. બનાવના પગલે પોલીસે ત્રણ યુવકોનું વીજ કરંટથી આકસ્મિક મોત નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એક જ પરિવારના 32 વર્ષીય પથુભાઈ જીલુભાઈ બોરીચા, 30 વર્ષીય માનકુભાઈ જીલુભાઈ બોરીચા અને 22 વર્ષીય ભવદીપભાઈ બાબાભાઈ બોરીચાના મોતના પગલે પરિવારજનો ઉપર વજ્રઘાત આવી પડ્યો હતો.
ખાંભાના હનુમાનપુર ગામમાં આજ સાંજે 6:30થી 7ની વચ્ચે એક અનફોર્ચ્યુનેટ બનાવ બનેલ છે, જેમાં એ ઘરનું કન્સ્ટ્રક્શન ચાલુ હતું, જેમાં ત્રણ ઘરના જ માણસો, બે સગા ભાઈ અને એમનો એક ભત્રીજો, એ કામ કરી રહ્યા હતા, રેતી ધોવાનું કામ કરી રહ્યા હતા અને એમાં વરસાદ ચાલુ હતો અને મશીનમાં કંઈક શોર્ટ સર્કિટ થવાથી ત્રણેયની મૃત્યુ નીપજ્યું છે અને એમાં PoliceInvestigation ચાલુ છે.